દાંત કાઢતા આમ કહી દે, હું મસ્ત લાગુ છું કહી દે તો. પેલા પેલા કહી દે, આમ કરી દે, આમ કરી દે, હું મસ્ત લાગુ છું. કાં જાય છે સાવન ને પિયુભાઈ પણ ગયા છે, તો હવે એ આગળ છે ને તમને ના જઈને બતાવીએ.
ના, ઈ આગળ છે. ઋષિતાબેન તૈયાર થવા વાર લાગી.
Hello YouTube family, good morning, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? હું પણ મજામાં છું, તમે પણ મજામાં જ હશો, તો મજામાં જ રહેજો. તો કાલનો કેવો બ્લોગ લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ને અત્યારમાં તો સવાર સવારમાં જાગા છે ને કામ કરી છે, પાણીનો વારો છે. અમારા રશ્મિતા બેન છે નાસ્તો કરવા બેઠા છે ને મને કે હાલો ને નાસ્તો કરવા. તો જો નાસ્તો કરવા બેઠા છે બેન, બધું પથારો કરીને.
હાલો નાસ્તો કરવા દોડો બધાય.
જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ.
જો નાસ્તો કરવા બેઠા છે, તમારે પણ નાસ્તો કરવો હોય તો આવી જાઓ. તો ફરી મળીએ. જો સાવન જાગી ગયા છે ને અમે બધા નાસ્તો કરવા બેસી ગયા છીએ. ને અમારે પૂર્વાબેન આવ્યા છે, તે નવા મહેમાન છે અમારે, તે મારી બાકી ફ્રેન્ડ છે, એને જો તમને બતાવું, નાની અમથી જ છે અમારી બાકી ફ્રેન્ડ. પૂર્વા હામું જો, જય માતાજી બોલ
જય માતાજી, જય દ્વારકાધીશ બોલ.
કે તો ખરી ના પાડે, છોકરી શરમાય છે.
શરમાય છે છોકરી. રીલ્સ ઉતારે પણ શરમાય છે.
જય માતાજી તો કહી દે, ખાલી એકવાર તો કહી દે. જો અમારે સાવન શું કરો હે તમે? જઈ નાસ્તો કરવા, અમે એની બે વાટે જ છું નાસ્તો કરવા. તો હવે જાગ્યા છે ને હવે નાસ્તો કરશું. તમારે નાસ્તો કરવો? તમે નાસ્તો કરીને આવ્યા? જો એ નાસ્તો કરીને આવ્યા છે અને બોલતા શરમ આવે છે, તો પછી મળીએ. જો અમારા ઋષિતા મેડમને નવરાવીને તૈયાર કરી દીધા છે ને ઋષિતા મેડમ તૈયાર,
અમે જો અમે જો અને એને તૈયાર કરી, સુપર લાગે.
હજી આમાં નાવાનું બાકી છે, પણ એ ઋષિતા મેડમ તૈયાર થઈ ગયા છે. જો શું કર,
ફૂલ આપો.
ફૂલ આપતા, ફૂલ આપ દે, આલે.
આલે.
જય માતાજી કહેતા ઋષિતા,
જય માતાજી આમ કરો, જય માતાજી.
જય માતાજી કહેજો બધાને, જય માતાજી કહેજો. ઋષુ લે, હાલો હાલો, જય માતા બોલ તો ખરી,
મારો દીકરો કર દે, આમ કર દે. જય માતાજી, જય માતાજી બોલ.
બોલ તો ખરી.
હા
રમવામાં પડી છે એ છોકરી. આલ્યો ફૂલ. જો તૈયાર થઈ ગઈ છે. ઊભી થા, ઊભી થા તો, ઊભી થા. હમ જો અમારું ક્યુટ બેબી કેવી લાગે એ કોમેન્ટ બોક્સમાં કહેજો, કે ઓલામાં તો ભૂલાઈ ગયું હતું કોમેન્ટ ચાલુ કરતા.
હા, અહીંયા આવો કે તો અહીંયા આવો એમ તો કે
એટલે જો ઋષિતા, ઋષિતા કેવી લાગે છો? મસ્ત લાગો.
આમ કે તો આમ.
દાંત કાઢતા, દાંત કાઢતા આમ કહી દે, હું મસ્ત લાગુ છું કહી દે તો. પેલા પેલા કહી દે, આમ કરી દે, આમ કરી દે, હું મસ્ત લાગુ છું. કાં ઋષિ? બધાને બાય બાય કહી દે ઋષુ, બાય બાય કહી દે, બાય બાય કહી દે, આવજો.
માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? મજામાં છો? હું પણ મજામાં છું. અને પાછી નાની ઢીંગલી આજે અમારા પીયુભાઈ લઈને આવ્યા છે ઘરે, તો બતાવું. એ
કોનો દીકરો છો?
એ ચાવલ કે એ ચાવલ.
આમ જો અમારે ઋષિતા આવી ને તો બધું કામ પડ્યું છે, નાસ્તો કરવાનો પડ્યું, પણ અમારે ઋષિતા મેડમ જો
હાલો મેડમ, કામ કરવા માંડો, કામ કરવાનું છે ને.
જો એ કામ કરવા જ આવી છે.
જય માતાજી કે છે?
એને કહેતો આને કહી દે જય માતાજી, કે પેલા કહી દે જય માતાજી.
જય માતાજી.
હાલ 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 દઉં, ખાવામાં પડ્યું છે.
ખાવું છે હજી જાગી જ છે હો.
એને કહી દો જય માતાજી,
જય માતાજી.
અમારા ભાઈ આવ્યા કામ હતી.
કેમ છે?
જય માતાજી કહી દે, જય માતાજી કહી દે, પેલા કહી દે એ ચાવલા જય માતાજી કહી દે.
હું ઉતાવળ થોડું કરાવું છું, મારા કારખાને જવું એટલે કહું.
કાજલ નો જવાય, કાજલ નહીં, કાજલ વહી ગઈ જો, એને પક્કા કક્કા લઈ ગયા જો.
કાજલ જો, એને કાજલ જ યાદ આવે. જો હજી આમનું બધું પીડ્યું છે ને, નાસ્તો કરીને બે
હાલે આપણે હાલે આવી.
નહીં દેવા દે ને રમાડવાનું
માંડવી ખાવાનું આવીને એટલે રમાડવા માંડી.
આના મળવાની મજા આવે તને.
એ પણ એક કરે એટલું બધું ન ખવાય દેવાય.
પેલા તમને આનું કહેતી હતી કા પૂર્વા, પેલા પૂર્વાનું કહેતી હતી, હવે આનું કે.
હવે
આ ખીજાય.
એ કાકા કે દે, એ કાકા.
તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, પછી મળી.
એક હારે ન ખવાય ને પછી ન ખવાય ને કે ન ખવાય કે.
ઘરે જવું છે નવા તમે.
બે કામ બામ કરી રેડી થઈ ગયા છીએ, રસોઈ બનાવવાની તૈયારી કરી છે ને રોટલી બનાવે છે અને મેં શાક બનાવી નાખ્યું છે. તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. તો હવે સાવનને અમારા કેયુરભાઈ સુરતથી આવ્યા છે આજ બહારથી, પિયુભાઈના ભાઈ, તો જો જમવા વાટે બેઠા છે સાવન ને કેયુરભાઈ બે, તો તમને બતાવું. જો આને ભૂખ લાગી ને એટલે માંડવી ખાઈ છે. એની મજા તો હાવ બગડી જ ગયેલી છે, ફરવા લઈ ગયા તે દુની. એટલે જો એ હજી નાયા નથી, જાગ્યા જ છે. નાસ્તો બાસ્તો કર્યો હતો ને પછી એણે જો માંડવી ખાવાનું શરૂ કર્યું. હવે શાક બનાવ્યું છે ગુવારનું ને અમારા રશ્મિતા મેડમ રોટલી બનાવે છે જો. ને અમારા ભાઈ ફોન ઘુમાડે છે, ખાવા વાટે છે, ભૂખ લાગી છે તો જો આ રોટલી બનાવે છે.
હું નાઈ નથી, બોલો પેલા રોટલી બનાવી નાખું ને પછી નાઈ નાખું એમ.
હજી નાઈ નથી આજ કામ. તો બહાર વરસાદ આવે છે, આજે ગણપતિ માનવાના છે, ગણેશ ચોથ છે. તો અમારા શેરીમાં જો આજ ગણપતિ લાવશે, તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો, તો તમને બતાવશું ગણપતિ લાવશે, કેવા ગણપતિ છે. હવે ડીજે છે કે તો કાંઈ ખબર નથી, પછી જોઈએ પછી ખબર પડે. કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો તૈયાર થઈ ગયા છે ને હવે જવાનું છે, ગણપતિ માંડવાના છે. તો એના ડીજે રાખ્યું છે, તો હવે એના જવું તો પડશે. રશ્મિતાબેન તૈયાર થાય છે અને અમે પણ જવાના છે, બંનેને જવાનું છે.
ચાંદલો કરી દીધી, ચાંદલો કર્યા વગર આપણે નો હારા લાગીએ.
હા, તો અમે જઈએ હવે, ના જઈને બતાવીએ કે કેમ છે કેમ નહીં. તો હવે ગણપતિ માંડવાના છે, તો હું અસ્મિતાબેન ઋષિતા જઈએ છીએ. જો ડીજે આગળ છે ને અમે બધા માણા જઈએ છીએ, અમે પણ જઈએ છીએ. સાવન ને પિયુભાઈ પણ ગયા છે, તો હવે એ આગળ છે ને તમને ના જઈને બતાવીએ.
ના, ઈ આગળ છે. ઋષિતાબેન તૈયાર થવા વાર લાગી.
ફાઇનલી મિત્રો ડીજે શરૂ થઈ ગયું છે, અવાજ ઓછો આવશે પણ જો હવે જઈએ છીએ ગણપતિ લઈને, તમે જોઈ શકો છો.
ડિસ્કો કરવા આવ્યા છો ઋષિતાબેન?
ફાઇનલી મિત્રો, ગણપતિ અમે મેકી દીધા છે, ડીજે પણ પૂરું થઈ ગયું છે ને જો અમે આવી ગયા છીએ ઘરે.
હેઠે.
તો તમને અસ્મિતા મેડમને બતાવીએ અમે ક્યાં ગયા.
હું બાપાને લેવા ગઈ.
એ બાપાનો એટલે ગણપતિ બાપાને લેવા જાય
આ બગડી એટલે એમ. હા, ગણપતિ બાપા ને બાપા જ કહેવાય ને, એટલે હું લેવા ગઈ.
એટલે એ એક જ ગઈ હતી, એમ નહોતા ગયા કા?
તો હું બગડી તો થોડુંક બગડી કે નહોતું બગડવું, પણ મેં કીધું બગડ.
તારી કરતા તો સાવન બગડ્યા હતો કા?
હા, ઈ હાચી વાત.
છોકરાનો હાલ વધારે ખરાબ થાય.
હમ તો એ બેઠા છે.
છોકરીઓ નો થાય થોડો ઘણો.
તો ગણપતિ માંડી
લઈ આવ્યા છે, માંડી દીધા છે. એટલે તમને કેમ કે અમે તો અહીંયા નથી રહેતા, બરોબર, અમે રહીએ છીએ બહાર. એટલે તમને ટૂંક જ સમયમાં જોવા મળશે ગણપતિ, કેમ કે મારા ઘરે ગણપતિ માંડેલા જ છે અમારા ભાણુભાઈ મયુરભાઈ. અહીંયા તો નહીં જોવા મળે, પણ ના જોવા મળશે તમને. દર્શન થાય, આરતી લેશો તમે. બીજું તો હું કહું, હમણાં જે બેઠા છીએ.
બ્લોગ કેવો લાગ્યો તો કોમેન્ટ બોક્સમાં કહેજો. અમારા ગણપતિ બાપા પણ કેવા લાગ્યા એ પણ કહેજો. તો પછી મળીએ. ફાઇનલી મિત્રો, જમવાનું તૈયાર થઈ ગયું છે. બહુ મોડું થઈ ગયું, મહેમાન હતા એટલે સાડા અગિયાર થઈ ગયા છે. તો જો જમવા બેઠા છે બધા. તો અમારો બ્લોગ કેવો લાગ્યો તમે કોમેન્ટ બોક્સમાં કહેજો. ને જો ગણપતિ પણ લાવ્યા એ પણ કહેજો. ગણપતિ જય ગણપતિ બાપા લખજો. ને આજનો બ્લોગ કેવો લાગ્યો એ પણ કહેજો. તો તમને જો બતાવું, જમવા બેઠા છે એ. સાવન જમવા બેઠા. કેયુરભાઈ સુરતથી આવેલા છે અમારા મહેમાન. મમ્મી ને મારા અસ્મિતા મેડમને જમવું નથી, ફોન ઘુમાડે છે ને મારે પણ જમવાનું છે. તો અહીંયા એન્ડ પૂરો કરી છે બ્લોગ. તો ગુડ નાઇટ. જમવાનું તો બાકી છે, તોય ગુડ નાઇટ કહી દઈ બ્લોગ એન્ડ કરીશ. જય માતાજી, જય દ્વારકાધીશ. કાલે ન્યૂ બ્લોગમાં મળીએ.